મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. તારીખ 15 અને આજના તાજા હવામાન સમાચાર જોઈએ તો વરસાદની શરૂઆત થઈ ગઈ છે. દક્ષિણ ગુજરાતમાં, મધ્ય ગુજરાતમાં અને સૌરાષ્ટ્રના ઘણા ખરા વિસ્તારોમાં વરસાદ છે એ ચાલુ થઈ ગયો. ત્યારે અંબાલાલ પટેલ દ્વારા વધુ એક આગાહી કરતા જણાવ્યું છે કે આગામી 48 કલાકમાં આ વિસ્તાર પર પ્રબળ શક્યતા છે ધોધમાર વરસાદની. એ પહેલાં જો અમારી ચેનલ પર નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી વિડીયો લાઇક તથા શેર કરી દેજો. મિત્રો, તારીખ 16 સવાર સુધીની વાત કરીએ તો તારીખ 16 સવાર સુધીના તાજા હવામાન સમાચાર મુજબ રાત્રિગાળા સમય દરમિયાન ખાસ કરીને જામનગર વિસ્તારમાં, ઉપરાંત દ્વારકા, સાથે સાથે જુનાગઢ વિસ્તારમાં, ઉપરાંત ભાવનગર વિસ્તારમાં, ત્યારબાદ વાત કરીએ તો રાજકોટ જિલ્લામાં, ત્યારબાદ ગીર સોમનાથ અને જુનાગઢ જિલ્લામાં, આ ઉપરાંત મોરબી અને સુરેન્દ્રનગર જિલ્લામાં, સાથે સાથે દક્ષિણ ગુજરાતમાં મેઘરાજાની જોરદાર જમાવટ થશે, જે 16 તારીખ બપોર સુધી છે વરસાદ જોવા મળશે મિત્રો. ત્યારબાદ આગળની વાત કરીએ તો 16 તારીખ સાંજના સમયે છે એ ખાસ કરીને સુરેન્દ્રનગર તેમજ બોટાદના વિસ્તારમાં ભયંકર વરસાદી માહોલ જોવા મળશે, જેમાં બોટાદના વિસ્તારોમાં તેમજ સાથે સાથે ચોટીલા, આ ઉપરાંત સુરેન્દ્રનગર, સાથે સાથે અમરેલી અને ભાવનગર, ત્યારબાદ વાત કરીએ તો બાબરા પંથકમાં, સાથે સાથે ગોંડલ વિસ્તારમાં પણ વરસાદની જમાવટ થશે, પૂર વરસાદ જોવા મળશે મિત્રો. ત્યારબાદ આગળની વાત કરીએ તારીખ 17ની તો તારીખ 17 દરમિયાન પશ્ચિમ સૌરાષ્ટ્ર તેમજ દક્ષિણ સૌરાષ્ટ્રમાં અને આ ઉપરાંત કચ્છમાં વરસાદની જમાવટ જોવા મળશે, જેમાં 17 તારીખના રોજ સુધીની વાત કરીએ તો પોરબંદર તેમજ જુનાગઢ પંથકમાં ભારે પૂર જોવા મળશે અને સાથે સાથે પશ્ચિમ સૌરાષ્ટ્રના દ્વારકા વિસ્તારમાં પણ વરસાદ બેકાબુ માહોલ સર્જાશે, વરસાદી વાતાવરણ. ત્યારબાદ કચ્છની વાત કરીએ તો કચ્છના પણ ઘણા વિસ્તારોમાં મધ્યમથી ભારે વરસાદ જોવા મળશે. 17 તારીખ સુધીમાં છે એ મોટાભાગના વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. જ્યારે વાત કરીએ મોરબી વિસ્તારની તો મોરબી જિલ્લામાં, ઉપરાંત ચોટીલા જિલ્લામાં, ત્યારબાદ ગોંડલ, જસદણ વિસ્તારમાં છે, સાથે સાથે જામનગર, ધ્રોલ, લાલપુર તેમજ કાલાવડ, જોડિયા વિસ્તારોમાં, આ ઉપરાંત જામજોધપુરના વિસ્તારોમાં પણ ભારે ગાજવીજ સાથે વરસાદ જોવા મળશે. ત્યારબાદ વાત કરીએ 17 તારીખની મુખ્ય અસર ખાસ કરીને પશ્ચિમમાં દ્વારકા વિસ્તારમાં જોવા મળશે, જેમાં ખંભાળિયા વિસ્તારમાં, ઉપરાંત દ્વારકા, કલ્યાણપુર જિલ્લામાં, સાથે સાથે રાજકોટ વિસ્તારમાં, જામનગર શહેરની આસપાસના વિસ્તારોમાં તેમજ ગોંડલમાં અને સાથે સાથે માંડવી, મુન્દ્રા, કચ્છ વિસ્તારોમાં અને અન્ય તો કે દક્ષિણ સૌરાષ્ટ્રની વાત કરીએ તો ખાસ કરીને માંગરોળ, વેરાવળ, આ ઉપરાંત માણાવદર, કેશોદ વિસ્તાર તેમજ જુનાગઢ, વંથલી, શાહપુર, વિસાવદર, ગીર સોમનાથ, તુલસીશ્યામ વિસ્તારમાં પણ ગાજવીજ સાથે વરસાદ જોવા મળશે મિત્રો. લો પ્રેશર છે એ ખૂબ જ મજબૂત બની ચૂક્યું છે. ત્યારે તારીખ 18 અને 19ના કેવું રહેશે વાતાવરણ તેની વાત છે આગળના વિડીયોમાં કરતા રહેશો. માટે અમારી ચેનલ સાથે જોડાયેલા રહેજો મિત્રો. વિડીયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર.